જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મસ્ત મજાનો આપણે સરગવાનો પાવડર કરીશું. આપણે આ સરગવાનો પાવડર શરીર માટે એકદમ હેલ્થી છે. શરીરમાં આપણે કેલ્શિયમ પૂરું પાડે છે. આપણે 50ની ઉંમર થાય ત્યારબાદ આપણે વધારે સરગવાનું સેવન કરવું જોઈએ. આ સરગવાનું સેવન કરવાથી આપણા હાડકાં મજબૂત બને છે અને આપણે સ્નાયુના દુખાવામાં પણ રાહત રહે છે. આપણે આ રીતના પાવડર કરીને રાખીશું તો આપણે ઘણી બધી રેસીપીમાં ઉપયોગ કરી શકીએ છીએ. હું તો આ રેગ્યુલર શાકમાં ઉપયોગ કરું જ છું. આપણે ઘરમાં કોઈ ન ખાતા હોય તો આનો પાવડર કરીને રાખ્યો હોય તો આપણે ચમચી ચમચી શાકમાં નાખીને અથવા તો પાણીપુરી છે, છાશનો મસાલો છે, આપણે કોઈ પણ રેસીપીમાં નાખી શકીએ છીએ. એટલે આપણે આમ ન ખાતા હોય તો આ રીતે નાખીશું તો બધાને કેલ્શિયમ મળી રહેશે. આપણે હાડકાં પણ એટલા મજબૂત બનાવે છે અને ઘણા બધા રોગો પણ આનાથી દૂર થાય છે. આપણે આવા પીળા પાંદ હોય તે કાઢ લેવાના છે અને આપણે આના પાંદ પહેલાં છૂટા નથી કરવાના. આપણે આને આમણમ છાંયે કપડામાં સૂકવીને રાખવાનો છે. આપણે જે દાંડલીમાં રસ હોય તે પાંદ સુકાશે ત્યાં સુધીમાં દાંડલીનો રસ પણ પાંદમાં આવી જાય, એટલા માટે આપણે પાંદ કાઢીને નથી સૂકવવાના. આ રીતના જ આપણે આખે આખી દાંડલી સહિત સૂકવી દેવાના છે. આપણે ક્યાંય જગ્યા નડતર રૂપ ન હોય તે જગ્યાએ કોઈ પણ કોટનનું કપડું લઈને સૂકવી દેશું તો આપણે અત્યારે ઉનાળાનો દિવસ છે તો ઉનાળામાં એકદમ ફટાફટ સુકાઈ જાય છે અને આપણે આ ઉનાળામાં મળે પણ મસ્ત છે, એકદમ ફ્રેશ. અને મેં સ્વચ્છ પાણીએ ધોઈ નાખ્યો છે. આપણે એકદમ સ્વચ્છ પાણીએ ધોઈને ત્યારબાદ જ આપણે સૂકવવાનો છે, એટલે આપણે પછી આપણે ધોઈ શકતા નથી. એટલે આ પહેલાં ધોઈ નાખ્યો હોય તો એકદમ સરસ સ્વચ્છ થઈ જાય. આને આપણે એક કોટનના કપડામાં સૂકવી દેશું. આપણે કોઈ પણ કપડું લઈને તેમાં આપણે સૂકવી દેવાનો છે. આ રીતના આપણે છૂટો છૂટો નાખી દેશું એટલે ફટાફટ સુકાઈ જશે. આપણે જે રૂમમાં, બેડરૂમમાં સૂતા હોય ત્યાં પંખા નીચે આપણે કોઈ વાસણ, મોટું વાસણ હોય તેમાં રીતના કપડું રાખીને સૂકવી દેશું તો પણ આપણે સરસ સુકાઈ જશે. આ રીતના આપણે સૂકવી દેશું. આપણે 1થી 2 દિવસમાં સુકાઈ જશે. અને તેના આપણે આ ફૂલ છે તે પણ નથી કાઢવાના, તે પણ આપણે ઘણા ઉપયોગી થાય છે, એટલા માટે આપણે આ ફૂલ રહેવા દેશું અને તેનો પણ પાવડર બનાવીશું. હવે આને 2થી 3 દિવસ માટે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી સુકાવા દેશું. આપણે 2 દિવસમાં સરસ બધો સરગવો સુકાઈ ગયો છે અને આને આપણે છાંયે જ સુકવવાનો છે. મેં છાંયે જ સુકાવ્યો હતો. હવે આને આપણે આ રીતના પ્રેશર કરીશું એટલે બધા પાન છૂટા પડી જશે ને તેની ઝીણી દાંડલી હશે તે પણ આપણે જેટલું પાંદ ઉપયોગમાં આવે છે તેટલું જ આપણે ગુણકારી આની દાંડલી પણ છે. આપણે દાંડલી નથી કાઢવાની, આપણે જાડી દાંડલી જે હોય તે એ મેળે આપમેળે નીકળી જશે અને આ રીતના કરશું એટલે બધા પાન છૂટા પડી જશે.
આપણે જે મોર વ્હાઈટ કલરનો હતો તે પણ આપણે સરસ સુકાઈ ગયો છે, એકદમ સરસ. આપણે 2 દિવસમાં, અત્યારે પવન રાતના ઠંડો હોય છે અને દિવસના તડકાની લૂ વધારે હોય છે, તો આપણે સરસ 2 દિવસમાં સુકાઈ ગયો છે. આ રીતના આપણે તેના ડાળખા જુદા પાડી લેશું. આપણે મોટી ડાળખી હશે તે લેશું, બાકી નાની ડાળખી હશે, આવી મોટી હશે તે લઈ લેશું, બધી વીણી લેશું અને તેને આપણે સાઈડમાં મૂકી દેશું. આપણે આ રીતના ડાળખી આ રીતના કરીશું અને હથેળીમાં લેશું એટલે તેના પરથી ડાળખી પણ જુદી પડી જશે અને પાંદડી પણ જુદા પડી જશે. આ રીતના આપણે ડાળખી જુદી પાડી લેશું, મોટી દાંડી આપણે નીકળી જશે. આ રીતના બધી કાઢ લેશું આપણે. ઝીણી હશે તે તો આપણે મસ્ત ક્રશ થઈ જશે. આપણે મોટી મોટી જ આપણે લેવાની છે. આ રીતના આપણે બધી દાંડી મોટી લઈ લેશું. આપણે બધો મિક્સર જારમાં ભરી લીધો છે. આ રીતના બધો પાવડર કરીને હવે આપણે તેને ક્રશ કરી લેશું. હજી આપણે કોઈ મોટા રહી ગયા હોય તો આ રીતના કાઢી લેશું. આ રીતના આપણે હાથ વડે જોરીને આપણે ભૂકો કરી લીધો છે. હવે આપણે આને ક્રશ કરી લેશું. આપણે સરસ દળાઈ ગયું છે. આ રીતના એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. આપણે નાના મિક્સર જારમાં દળીશું એટલે એકદમ સરસ આ રીતના ફાઇન કરી લેવાનો છે. આપણે ચાળવાની પણ જરૂર નહીં પડે. એકદમ મસ્ત આપણે તૈયાર થઈ ગયો છે. આપણે આ પાવડર ગમે તેમાં ઉપયોગ કરી શકીએ છીએ. આપણે મસાલા ભાખરી કરી હોય, મસાલા પૂરી કરીએ, તેમાં બધે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલો મસ્ત આપણે બને છે અને ગુણે પણ એના અનેક છે. આનાથી ઘણા રોગો પણ આપણે દૂર થાય છે. એટલો મસ્ત આપણે આ સરગવાન પાનનો પાવડર બને છે. સરગવાના બધી વસ્તુ આપણે શરીરમાં સરસ કામ આપે છે. આપણે મસ્ત આપણે એક બાઉલ ભરાઈ ગયું છે. આપણે હવે આને એરપેક ડબ્બામાં ભરીને આપણે ફ્રીઝરમાં અથવા ફ્રીજમાં મૂકી દેશું. બહાર રાખીશું તો તેનો કલર થોડો એવો ડાર્ક થશે, એટલા માટે આપણે ફ્રીજમાં રાખીશું તો એકદમ આવો નવો કલર જળવાઈ રહેશે. એકદમ મસ્ત, એકદમ સરસ આપણો ગ્રીન કલર એટલો મસ્ત બન્યો છે કે આવો નવો રહેશે. જો છાંયે સૂકવશો તો જ તમારે ગ્રીન બનશે, તડકે હશે તો તમારે ડલ થઈ જશે. એટલા માટે આપણે છાંયે સૂકવવાનું રાખવાનું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.